અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યારે મહારાજા ફિલ્મનો સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે અમરેલી શહેરમાં શ્રી પુષ્ટિમાર્ગીય દ્વારિકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા ધર્મના આગેવાનો દ્વારા દ્વારિકાધીશ હવેલીથી લઈને અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરીને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને કોઈ પણ વ્યક્તિ જ્યારે એની ધાર્મિક લાગણી દુભાવે, ઠેસ પહોંચાડે ત્યારે લોકોને દુઃખ થાય અને લોકોની ધાર્મિક લાગણી દુભાય. તે માટે મારું આ આપને એક નમ્ર નિવેદન છે કે એના પર પ્રતિબંધ આવે. અને આજે હાઈકોર્ટમાં 2 વાગ્યાના પર અત્યારે સુનાવણી પણ છે. આજે હાઈકોર્ટમાં અમદાવાદથી નેટફ્લિક્સ દ્વારા રિલીઝ થઈ રહ્યું છે અને એમાં આપણા હિન્દુ ધર્મની ધાર્મિક ભાવના દુભાય એવા બધા દ્રશ્યો એની અંદર બતાવવામાં આવી રહ્યા છે. વાસ્તવમાં સિનેમાનું જે માધ્યમ છે લોકોના મનોરંજન માટે છે. કોઈ પણ ધર્મના, કોઈ પણ સંપ્રદાયના આ જે દેવદેવી સંત મહાત્માઓનું જ્યારે એમાં ખોટું ચિત્રણ કરવામાં આવે ત્યારે કોઈ પણ ધાર્મિક જનતાની ધાર્મિક લાગણી દુભાય અને લોકોની અંદર એના મનની અંદર દુઃખ થાય અને લોકો એ બહુ ખોટી વસ્તુ છે. એટલે કોઈ પણ આ મીડિયા કે માધ્યમ કે સિનેમાનો ઉપયોગ કોઈ પણ જનતાની ધાર્મિક લાગણી દુભાવવા માટે નથી, લોકોને સાચી રાહ બતાવવા માટે, સત્ય ઘટનાઓ માટે કે પછી લોકોના મનોરંજન માટે છે. તો એ મૂવી નેટફ્લિક્સ પરથી હટાવવામાં યશરાજ ફિલ્મના માધ્યમથી અને 10 વર્ષ પહેલાં સૌરભભાઈ શાહે મહારાજ નામનું નોવેલ લખેલું, એના પરથી મૂવી બનાવવામાં આવ્યું છે. એટલે એના માટે હું બધાનો બોયકોટ કરીએ છીએ. તમામ સનાતન ધર્મની તમામ ધર્મપ્રેમી જનતા સાથે છે અને આપણો સનાતન ધર્મ ખૂબ શાંતિપ્રિય છે. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ મારું કુટુંબ છે. અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ સનાતન ધર્મ ખૂબ ખૂબ આભાર.
આમ ફરી જાવ તો મામા સાહેબ, આમ ફરી જાવ.
એડવોકેટ, અમરેલી. આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. મહારાજ નામનું પિક્ચર, જેમાં હિન્દુ સમાજની લાગણી દુભાય એવા ફિલ્માંકનો કરવામાં આવી રહ્યા છે, એના વિરોધમાં આજે વૈષ્ણવ સમાજ અને તમામ હિન્દુ સંસ્થાઓ એક સાથે સનાતન મળી અને વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અમે આવેદનપત્ર આપ્યું છે અને જો આ પિક્ચરને રોકવામાં નહીં આવે તો સમગ્ર જિલ્લા અને ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન હિન્દુ સંસ્થાઓ, હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવશે.
આપણી ભારતની ભૂમિ સનાતન વૈદિક ધર્મની આર્ય સંસ્કૃતિની ભૂમિ છે અને આ સનાતન ધર્મએ આખા વિશ્વને વસુધૈવ કુટુંબકમની ભાવના આપી છે. ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ગૌતમ બુદ્ધ, મહાવીર, આ બધાની આ જન્મભૂમિ છે, ગુરુ નાનકની જન્મભૂમિ છે અને અનાદિકાલથી તમામ ધર્મ અને ધર્મપ્રેમી જનતા સાથે હળીમળી પ્રેમથી એકબીજાને માન સન્માન આપીને આવતી રહી છે. છેલ્લા કેટલાય સમયથી એક યોજનાબદ્ધ રીતે સનાતન ધર્મીઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં ટૂંક સમયમાં જ મહારાજ નામના એક ફિલ્મ દ્વારા અમારા આરાધ્ય ભગવાન શ્રીનાથજી અને સંપ્રદાયના ધર્મગુરુઓ પર એવો કુઠારાઘાત કરવામાં આવ્યો છે, એવા અશ્લીલ બીભત્સ ચિત્રો દ્વારા સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એ માટેનો એક દુષ્પ્રયાસ છે. અમે લોકો એને વખોડી કાઢીએ છીએ, કારણ કે આપણો સમાજ ધર્મપ્રેમી છે. ચલચિત્રનું માધ્યમ છે લોકોના મનોરંજન કરવાનું, સમાજના રીતિ રિવાજો લોકો સુધી પહોંચાડવાનું, એમને નોલેજ આપવાનું, નહીં કે કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું. ચાહે હિન્દુઓ, ચાહે મુસલમાનો, ચાહે ક્રિશ્ચનો, ચાહે જૈનો, ચાહે શીખો, કોઈ પણ ધર્મના ધર્માચાર્યો કે એમના આરાધ્ય દેવ પર આ રીતે ખોટું ચિત્રણ આપીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એ કોઈ પણ કાળમાં યોગ્ય નથી અને એને કોઈ પણ ધાર્મિક પ્રજા સાખી નહીં લે. અમારું એક શાંતિપ્રિય આંદોલન છે અને અમે ભારતના રાષ્ટ્રપતિ શ્રી, પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી તમામને, કલેક્ટરશ્રી તમામને શાંતિપ્રિય આવેદન આપવા માટે આવ્યા છીએ કે જલ્દીથી જલ્દી આ મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવામાં આવે. મહારાજ નામના એક નવલકથા પરથી આ ફિલ્મ બન્યું છે. નવલકથા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવે, જેનાથી લોકો શાંત થાય. અને જો પ્રતિબંધ નહીં મૂકાય, ફિલ્મ રિલીઝ થશે તો સમગ્ર વિશ્વમાં 4.5 કરોડ વૈષ્ણવ અને 85 કરોડ સનાતન ધર્મી હિન્દુઓ છે, એ બધામાં જો ઉગ્ર રોષ આવશે તો કદાચ ઉગ્ર આંદોલનનું રૂપ ધરી શકે, લોકોને ન રોકી શકાય. એટલે અમે શાંતિપ્રિય કરબદ્ધ રીતે આવેદન આપીએ છીએ કે કોઈપણ રીતે આ ફિલ્મો પર પ્રતિબંધ મૂકવામાં આવે, જેનાથી આપણા દેશની પ્રેમ, અખંડિતતા, પરસ્પર ધાર્મિક સદભાવના બનેલી રહીને બધા જ સમાજ શાંતિથી પોતાના ધર્મને જીવી શકે, દરેકને અધિકાર છે.
એ જ અમારો ધર્મના કોઈ પણ સંપ્રદાય, ધર્મગુરુ, દેવી દેવતા પર આવા કુઠારા ઘા થાય ત્યારે આપણે બધા એક થઈ, સંગઠિત થઈ અને એનો વિરોધ સાથે કરશું. આપણે બધા હંમેશા સાથે છીએ અને આપ દરેકનો હૃદયથી ખૂબ આભાર અને બધાને આશીર્વાદ આપું છું.